હાલો બકાલું લઈ લ્યો બકાલું. અ ટમેટા પાંચ પાંચ રૂપિયાના. હાલો બકાલું લઈ આવો. સસ્તે કમાલ સસ્તે મેં બકાલું લઈ આવો.
ભાઈ, બકાલું હોશમાં આવી ગયું હોય તો બધું કિલો કિલો કરી દયો. હા, હું શું જો કયું નો બકાલામાં પાણી સાટા સાટ થયો, મને એમ કે ભાનમાં નહીં હોય બેહોશ. તો મિત્રો, આપણે બકાલું બકાલું વેચતા નથી. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે એક આંખે પાટા બાંધીને શાકભાજી ઓળખી બતાવો ચેલેન્જમાં. તો ફટાફટ આપણે ચાલુ કરી, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય. હાલો ફટાફટ ચાલુ કરી વિડીયોની શરૂઆત, બરાબર? ચાલો જોડાઈ રહ્યો.
Hey there. Subscribe to my channel. And also press this bell.
તો મિત્રો, જેવું કે અમે તમને કીધું કે આપણે શાકભાજી આંખે પાટો બાંધીને ચેલેન્જ કરવાના હોય અને આ ચેલેન્જ જીતશે ઓલા જીતશે એને ઇનામ પણ આપવામાં આવશે અને હારશે એને ઓલી પાડીની જેમ મરચું ખાધું હતું એવી રીતના કંઈક બીજી સજા પણ જડશે. અને ચેલેન્જના નિયમ સાદા અને સિમ્પલ જ છે. આંખે પાટો બાંધવાનો હોય અને આખો પાટો બાંધીને આપણે સબ્જી આ શું કે આ ગમે આ લીમડો છે,
એ ગમે અટાણું
ડુંગળી ને લસણ ને ગલકા ને એવું બધું છે, અને એ આપણે એને આંખે પાટો બાંધી અને આપણે એને હાથમાં દેવાનું હોય અને એને પાંચ સેકન્ડથી દસ સેકન્ડમાં કહી દેવાનું છે કે આ શું છે, બરાબર?
ઘણું બધું છે. ગેસ કરવાનો.
નિયમ સાદા અને સિમ્પલ જ છે. તો આપણે ફટાફટ ચાલુ કરી. વિડીયો પછી યાર લાંબો બહુ થઈ જાય, પછી જોવાની મજા ના આવે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને હાઈપ પણ કરી દેજો. હાલો ફટાફટ ચાલુ કરી.
તમે ગમે એ કયો, જીતવાના તો હું જ છો યાર. ગમે એ ચેલેન્જ કરો.
હા ભાઈ, આ તો કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, આપણે જોઈ લેવું. ઓલી ફેરે મરચું મેં ખાધું હતું, આજ ફેરે જો, આજ ફેરે જો તને કેવી સજા દઉં.
આજ ફેરે તમે જ ખાવાના.
આજ ફેરે આપણે, આજ ફેરે સજા આપણે હે ને, આજ ફેરે સિક્રેટ રાખીએ, કેમ કે સજા આપણે છેલ્લે કહેવાની છે, બરોબર?
સજા આપણે યાર, સજા
હાલો ચાલુ કરી. અહીંયા ઓલું ભાઈ ઓલું લઈ લ્યો ભાઈ, કયો કા રૂમાલ. તો મિત્રો, આપણે હે ને જરાય પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ફટાફટ ચાલુ કરી દઈ. તો શું કરશું આપણે? પાકશું તો પણ ત્રીજો જણો કોઈને બોલાવું?
પાકી લે.
એમ નો હાલે, એમ તો મારે યાર છે.
હાલે એ ના હોય. હાલે હાલે, ચારે ચાર રાખી ગઈ.
ના, મોટું કોણ છે?
આવડે કરી રોક પેપર સીઝર આવડે આવડે.
હા હા, એ કેમ કરવાનું, કેમ કરવાનું?
હાલો હાલો, રોક રોક પેપર સીઝર. જો
એ ભાઈ, એવું મને કાંઈ ના આવડે. સાદું સિમ્પલ હોય કરી દે, આપણે વિડીયો પછી લાંબો થાય છે.
તો સાદું સિમ્પલ તો શું કરું?
તમે બાંધી લે યાર, કઈ નથી. હા લાવો હું બાંધી.
હાલો કાંઈ વાંધો નહીં, હાલો. તો મિત્રો હે ને આમાં ચીટિંગ થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. આજ ફેરે પેલો વારો આપણો આવે છે અને આપણે જો આંખોમાં પાટો બાંધી દઈએ એટલે ચાલુ કરી ફટ. હાલે ભાઈ ફટાફટ કર ને યાર, વિડીયો લાંબો થાય યાર.
વાર લાગે આમાં, તમને દેખાય છે ભાઈ?
કાંઈ નહીં, ચીટિંગ કરવું એવો માણસ નથી. ઓલા વિડીયામાં ચીટિંગ કરી હતી ખબર ને મિત્રો?
ના નથી કઈ હો ભાઈ,
ભાઈ એ આ નાક કાં બંધ કર, શ્વાસ નથી લેવાતો.
બધું બંધ થઈ ગયું તો ઊંઘી લ્યો.
ભાઈ એ આ ભાઈ આ પાટો બાંધે કે આ મારે પાછું હજી યાર મારે જોવાનું હોય.
એવું
કાંઈ વાંધો નહીં.
દેખાતું નહીં આ કેટલા?
એ એ પાંચ.
સાચું ભાઈ દેખાય તમને.
ભાઈ મેં તો અટે કટે કીધું તું યાર.
હાલો કઈ વાંધો નહીં. તો મિત્રો આપણે ચાલુ કરીએ. તો આપણે પેલા શું થાય આમ દેવું.
આ ભાઈ ઓ મને હું કે મારી કંઈક મને જે શાક જેવાનું ભાવતું હોય એવી આઈટમ દેજે.
હા હા પણ આ એ જી હોય યાર.
એક તો હું શાક કહેવાય ને ખાતો નથી યાર.
હવે ટાઈમ એ થયો પાંચ જ સેકન્ડ.
આને આપણે હુંગી તો હગી ને.
ના એ કઈ ના કરે, તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
એ કા ભાઈ પાંચ સેકન્ડનો ટાઈમ હજી તો હાથમાં લીધી.
આ તો પાંચ સેકન્ડ થઈ ગઈ, થઈ ગઈ પાંચ સેકન્ડ.
આ ભાઈ આ હે ને આ આ ડુંગળી છે ભાઈ,
ડુંગળીને
આ ડુંગળી છે ડુંગળી ભાઈ.
ડુંગળી તો સાચું મિત્રો આ ડુંગળી છે. તો તમે શું ભાઈ પેલા બકાલાનો ધંધો કરતા?
અરે એટલે હું કઈ વર્તી ગયા એટલે હું બકાલા વાળા હે કઈ?
હા કઈ નક્કી ના કહેવાય પછી આમ.
હા એ તો હું બકાલું વેચીને આવું.
તો મિત્રો ફાઇનલી નાથા મામાનો વારો પૂરો થઈ ગયો, તો એને ગેસ કરી લીધું છે.
આ
તો હવે આપણો વારો આવશે.
ફાઇનલી મિત્રો હું જીતી ગયો. હવે તા હવે આપણે દીપેનભાઈને ફટાફટ પાટી બાંધી દઈ.
હા મને એ મૂંજ વરે પાટો બાંધીએ, પાટો નથી બાંધવો, આંખો બંધ કરી લો.
એ તો જારો હમણાં સજા જડશે એટલે બધી તારી મૂંઝ વરી જાય. આમળું આવ. આ તારું નાક, આ નાક તારું મોટું હે હો, મને લાગે તારે અહીંથી દેખાય.
ના ના કઈ કઈ નથી.
હા મિત્રો આને હે ને આ ઘરના નાક મોટું હે ને નીચેથી ને એવું ને એવું દેખાય, મને ખબર. ચીટિંગ ના કરતો, ઓલી ફેરે કઈ રીતે ચીટિંગ મજા નહીં આવે.
ના ના
હા રેડી રેડી.
હા એ રાખો ને જરાક ઉપર આમ શ્વાસ નથી લેવાતા.
એ ચીટિંગ નહીં કરવાની હો ભાઈ, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં.
હાલો હા ના કરું પણ આ કઈ નથી દેખાય.
અહીંથી આ નાક પાસેથી દેખાય. આમ ઊંચું જોજે, આમ ઊંચું, આમ ભગવાન કોરા જોજે, આમ હરખું જોઈને કહેજે કે નહીં નથી દેખાતું.
હા હા આમ જોઈ ગયો છે.
Okay ready ready ready. હવે તો આપણે હે ને દીપેનભાઈને હે ને પેલું આપણે ઓલું બધું દઈ દઈ.
अभी मदद है भाई, अभी मदद है।
Okay ready.
હાલો આવું
તને ખબર?
આટલું કડક
એ બસ બકાલું જ છે યાર.
તો આટલું કડક
મિત્રો સોરી, હું ખાલી મજાક કરતો હતો.
આમ ના હાલે ભાઈ.
હા, હવે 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 રિયલમાં આપણે ભાઈ, રિયલમાં આપણે ચાલુ કરીએ, બરોબર?
અચ્છા, હિરલમાં યાર તમે એવો મસ્તી ના કરી.
હાલો તો આપણે છે ને હવે આને શું દઈ? રેડી.
જામફળ જેવું લાગે.
હા, જામફળ બટકો ભરીને બતાવે, બટકો ભરીને.
ના, જામફળ નથી.
એ ભાઈ, એ એમ ચીટિંગ નહીં કરવાની હો, તારો ટાઈમ પૂરો થઈ જાય.
આ તો ટમેટું હે, ટમેટું. આ ટમેટું હે લગભગ.
વાહ,
આ લાલ લાલ દેખાણું છે
ટમેટું નથી, ટમેટું નથી,
તો હું ના હોય.
ના ના ટમેટું નથી, હજી હજી.
ના, ટમેટું જ છે ભાઈ, ગમે ગયું.
તો ફાઇનલ આપણે દીપેનભાઈ બકાલાવાળા છે જ, ફાઇનલ જ છે કે વર્તી બતાવ્યું, જોવો જોઈએ. આખીરકાર બકાલાવાળા થઈ ગયા. તો મિત્રો આપણે હે ને બે રાઉન્ડ થઈ ગયા છે. બે રાઉન્ડમાં બે રાઉન્ડમાં એ
હું જીતો હોઉં બેમાં.
બે રાઉન્ડમાં ક્યાં જીતો યાર તું પણ. એક રાઉન્ડ એક રાઉન્ડ બે બે રાઉન્ડમાં પેલો એ જીતો હોય અને હું જીતો હોઉં.
હા, પેલા રાઉન્ડમાં તમે જીતા,
હવે ફાઇનલ રાઉન્ડ આપણે કરી, ફાઇનલ ત્રીજો, બરોબર? પછી વિડીયો બહુ લાંબો થઈ જાય ને તમને જોવાની મજા નથી આવતી.
લાંબો થઈ ગયા એટલે ગાય ગા બતાવી નાખીએ.
કાયો કા પતાવી નાખ્યું, બરોબર? સ્ટાર્ટ.
તો મિત્રો હવે આપણે જાય છે ફાઇનલ રાઉન્ડ ઉપર. ફાઇનલ એટલે ત્રીજા રાઉન્ડ.
એ તારે આડું પસલાવું કે ઊભું ઊભું પસલાવું? હું ઓલી ફેરે વીટીએનો બદલો લેવાનો જ છું, આજ ફેરે તને સજા દેવાનો જ છું.
હા, તો આજ ફેરે તમારો થાય ગેસ તો કરી લ્યો.
કઈ વાંધો નહીં, હાલ તું દે મને ફટાફટ.
તો મિત્રો આપણે પટ્ટી બાંધી દઈ પાછી. એટલે હા, દેખાય તો હે યાર, તમે ગેસ કરો ખરેખર દેખાય તો હે તમને, ખોટું ના બોલતા જરાય.
લાઈક કરી દેજો, લાઈક. હું કઈ તારા જેવો બોલો નથી ચીટિંગ કરવો વાળો માણસ.
ના, એ તમે ચીટિંગ તમે કરો યાર, પટ્ટી યાર એક તો હરખી.
કેવો ભલા માણા, કેવા બોલ, હાવ એટલે હાવ ઈમાનદારી ઈમાનદાર. આ મિત્રોને બધાને ખબર જ છે.
તો મિત્રો આપણે પટ્ટી બાંધી
આમાં દેખાય છે ભાઈ, મને દેખાય છે.
દેખાય ને?
હા આ જોઈ, સામેથી કઈ તો એ માનતા નથી બોલ.
હા, ભલે દેખાય, કઈ વાંધો નહીં. દેખાય
ના હવે કાંઈ નથી દેખાતું.
કઈ નથી દેખાતું ને?
ના
રેડી, આમ જોઈએ. હા, રેડી. તો હવે આપણે જઈને એક આઈટમ શાકભાજી.
આઈટમ આઈટમ બોલે તો
बड़ा हरामी हो।
હા, આઈટમ બોલે તો શાકભાજી.
હોય તો.
તો મિત્રો આપણે છે ને આઈટમ દઈએ એક અલગ રીતે, કઈ કઈ ગેસ ન કરી નાખે.
એ ભાઈ હો તો શાકભાજી જ દેજે,
હા, શાકભાજી શાકભાજી જ્યારે એ વાર લાગી આમાં. હા, બનાવવી પડે.
આ બીજું કઈ નહીં હો, બીજું કઈ
હા,
આ સમજાય ત્યારે દાંત કાઢજો. હું કોઈ દી કોઈ નથી કહેતો.
ના દેતો.
એક મિનિટ વાર લાગે જરા.
અરે યાર મને યાર
અરે વાર લાગે આમાં.
યા હું હતું?
ખબર નહીં, કબાટ ઉપર હતું ગુંદેલ જેવું.
એ આ કંઈક હતું મિત્રો, આને ઘરનું કંઈક બીજું કંઈક ઉપાડી આવો. હું હતું હવે દે પાછું. એ
शाबाश बेटा, बहुत बढ़िया।
ઘરની શું હે આ પૂછ્યું પૂછ્યું હું રીંગણું હે ભાઈ, રીંગણું રીંગણું હે. હા ભાઈ, લાંબુ રીંગણું જ છે, ફાઇનલ જ છે ભાઈ.
રીંગણો નથી, રીંગણા દાંડલો હોય, આમાં ક્યાં દાંડલો થાય નહીં, જો હે.
રીંગણું રીંગણું સો ટકા. અહીંથી ને અહીંથી ને હા હા ભાઈ રીંગણું જ છે. આ દાંડલો કાપી નાખ્યો ભાઈ મને.
તો મિત્રો પાછું આપણે નાથા મામાએ ગેસ કરી લીધું હોય.
તો મિત્રો આપણે આપણે જીતી ગયા હે. હા હા, એ પેલા તો હાથમાં દીધું તું આને.
આ તો રીંગણું તમને ખબર નહીં હોય. હવે મારી વારી એવી. હા
હવે તારી વારી છે ફાઇનલ. તો મિત્રો હવે આપણે ફટાફટ દીપેનને બાંધી દઈએ. હાલો તો મિત્રો આપણે હે ને ફટાફટ દીપેનને રૂમાલ બાંધી દઈ અને શું કહે વિડીયો પછી લાંબો બહુ થતો જાય ને મજા ના આવે યાર. હરખું ઓલી ફેરે આમ જો હરખું અહીંયા દેખાય છે યાર. આ તો તારા મોવરા નડે યાર, આ ટકો કરવી નાખીએ.
એ
એ ચીટિંગ ચીટિંગ.
આ તમે ચોખ્ખું દેખાય, જો અહીં એરોપ્લેન ઉડે.
હાલો તો મિત્રો હવે હે ને આપણે દઈ તારે ભાઈ ક્યારે મને નક્કી કરવા દે હું દે ભાઈ
લાવો.
કેવા કેવા કામ કરવા આવ્યો તું. ક્યાં ભાઈ આ ચીટિંગ કરે ભાઈ, આ એ બધું બકાલું પડી ગયું યાર. તો જોયું કે મિત્રો તમે જોયું ને આ આ બકાલા ચોર જોયું ને, બટેકું ખીચામાં નાખીને ભાઈ ગયો બોલ. કેવો ચોર માણસ. કપડાઈ ગઈ તારી ચોરી.
હા તો હવે જીત ગયો ને તો તમે કઈ દીધું બટેકો હવે.
બટેકા ચોર, બટેકા ચોર. આ તો કઈ વાંધો નહીં, હજી પાછો બાંધું પાછું બીજું. એક તો મારે આ મોબાઈલમાં મિત્રો રેકોર્ડિંગ થાય છે ને, અને પછી એને એડિટ કરવામાં બહુ શું કહીએ અઘરું લાગે છે, કેમ કે અમારા પાસે માઇક બાઇક કંઈ છે નહીં. તમે થોડો થોડો સપોર્ટ કરતા લેજો, તો એકાદું માઇક લઈ લો.
મિત્રો, હવે આજ ફેર આપણે દીપેનને કંઈક બીજી વસ્તુ દેવું. અને આજ ફેરે ખીચામાં લઈને ભાગતો નહીં, ઓલું બટેકો હજી ખીચામાં પડ્યું. સાલા ચોર
આ ક્યાંથી આવ્યું હો?
ક્યાંથી ને આવ્યું, ચોરી કરવી છે.
હા તો ગાય ગાલો ભાઈ, વીડિયો લાંબો થઈ ગઈ.
એ ખીચામાં ના નાખતો.
હું કીધા હતી.
હા,
हाँ, ये कर लो पहले।
ટાઈમ પૂરો થાય હો.
ઓ વાહ, કીધું.
એ ખાઈને ચેક કર લે, ખાઈને એટલી વાર ના હોય.
હા આ લહણ હે ભાઈ, આ લહણ ફાઇનલ આવે છે, ઝીંકી ઝીંકી કર્યું હોય લહણ હે.
ઓકે મિત્રો, તો સાચું કહી દીધું હે. તો મિત્રો હવે આમાં હે ને આ તો શું કે આ તો બધું ઈજી હતું યાર, આ તો બધાને આવડે,
હા ઈજી હતું તો એમ બનાવી નાખ્યો યાર.
કઈ વાંધો નહીં. તો મિત્રો આમાં તમે કહેજો કે આમાં શું કહે, સજા કિને જડવી જોઈએ?
નાથા મામાને
ઓકે દીપેન, તમે કોમેન્ટ કરજો અને જો દીપેનની વધારે હશે કોમેન્ટ કે દીપેન, તો આપણે દીપેનને બીજા વિડીયોમાં સજા દેવું, બીજો વિડીયો બનાવશું એમાં સજા એની દઈ દેવું.
મને નહીં,
એવું હોય તો
એ સજા તમારે જ લેવાની, અટાણે લેવી જ લઈ લ્યો, બાકી સજા તમારી જ છે, ફાઇનલ છે. બોલો,
એ તો જોવું કાંઈ વારી ફેરે મિત્રો બધાય તમે થોડોક મારા ઉપર દયા ખાવ યાર કંઈ.
તમે પેલી ફેરે ચીટિંગ કરી હતી ઓલી તેલને હી
તમે તમે બધાય મને સપોર્ટ કરો યાર. ઓલી ફેરે મેં મરચાં ખાધા હતા, આજ ફેરે હવે જરીક આને સજા દેવી જોઈએ. અટાણે કોઈ શું કે ફેસલો થયો નથી, તો તમે કોમેન્ટ કરશો ને એને સજા જડશે. અને હવે આમાં સપોર્ટ કરતા રહેજો, આવા નવા વિડીયો તમને આમાં જોવા મળતા રહેશે, ચેલેન્જ વિડીયો. અને તમે કોમેન્ટ કરશો એવા પણ ચેલેન્જ બનાવવાની ટ્રાય કરશું, પ્રયત્ન કરશું.
બનાવશું, પ્રયત્ન કરશું. અને આ તો અમે શું કે નાના મોટા આમ નવરા હોય બનાવી લઈ, બાકી આ હારા હારા જોરદાર ચેલેન્જ પર તમને જોવા મળશે આગલા વિડીયોમાં, તો સપોર્ટ કરજો અને વિડીયોને હાઈપ કરી દેજો મિત્રો.
હા, તો સપોર્ટ કરતા રહેજો, વિડીયો લાઈક કરી દેજો.
હાઈપ કરશો જેથી હાઈપ વધશે
હા, હાઈપ હાઈપ કોમેન્ટની આ સાઈડ આમ જાઓ ને એટલે અહીંયા હાઈપનો ઓપ્શન ઓપ્શન આવશે, હાઈપ કરી દેજો વિડીયોને.
એટલે હાઈપનો.
અને તો મિત્રો આજ માટે આટલું જ હતું, મળશું એક નવા.
મળીએ એક બીજા ધમાકેદાર ચેલેન્જની અંદર, તો ત્યાં સુધી બાય બાય, જય હિન્દ.
અને આ બટેકું તું ઘરે લેતો જજે. હાલો
બધું લઈ જાવ હવે. ક્યાં ગયું?
હાલો મિત્રો, બાય.